આમ આદમી પાર્ટી જિલ્લા મંત્રી મેડા રમેશભાઈ છગનભાઈ. હવે હું આ ભાજપ સરકારને કહેવા માગું છું કે તમારો વિકાસ શું કયો? તમે વિકાસ કર્યો? પંદર પંદર વર્ષથી ગુજરાતમાં સરકાર છે અને દસ વર્ષથી કેન્દ્રમાં સરકાર છે, તો તમારો વિકાસ મને બતાવો. નલ સે જલ યોજનાની અંદર અત્યારે જે નળ છે, નળ તો ભાગી આડા પડી ગયા છે. કોઈ અમારા ગામમાં કોઈ નળથી પાણી આવેલ નથી. મહિનામાં એકાદ વાર કદાચ ચાલુ કરતા હશે. ચાલુ થાય છે? પાણી મળે છે મહિનામાં? મહિનામાં આ પૂછી જવો, મારી સાથે પબ્લિક છે, એમને પૂછો, પાણી મળે છે મહિના?
ના, નથી મળતું.
કોઈ દિવસ પાણી આવે છે?
ના ના.
તો આ સરકાર નલ સે જલ યોજના અમે કાઢી, કેવી રીતે આ કે અમે વિકાસ કર્યો? કોઈ દિવસ પાણી આવતું નથી. આ પૂછી જવો રૂબરૂ, આ અમારા ગામના માણસો છે, આવે છે પાણી?
ના, નથી આવતું.
તો આપણે કોને વોટ આપવાનો? હાથ ઊંચો કરો.
પંજાને.
પંજાને વોટ આપશો ને?
હા હા.
તો જીતાડશો ને પ્રભાબેનને?
હા હા.
પ્રભાબેનને સો ટકા જીતાડશો ને?
હા.
તો ઘરે ઘરે જવું પડશે, બહેનોને સમજાવવું પડશે. સમજાવશો બહેનો તમે? ક્યારે કાલથી આ જવાબદારી લેહો? તો સો ટકા આપણી પ્રભાબેનને જીતાડવા માટે આપણે ઘરે ઘરે જવું પડશે અને પંજાને વોટ અપાવવો પડશે અને આ ભાજપ સરકારને ભગાવવી પડશે. ચાલો, જય હિન્દ.